નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારમાં મેઘરાજા આજે ગુજરાતના 13 જિલ્લાને ગમરોળશે. હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં થોડા સમયમાં વિરામ બાદ મેઘરાજાએ ફરી એકવાર વખત ગુજરાતને ગમરોળવાનું ચાલુ કર્યું છે. મિત્રો, વાત કરીએ તો બધા જ જિલ્લામાં લગભગ વરસાદ નોંધાયો છે. મિત્રો, તો ઘણી જગ્યાએ અતિ ભારે તો ઘણી જગ્યાએ વરસાદે પોતાની હાજરી પુરાવી છે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી વરસાદની આગાહી કરી છે, જ્યારે હવામાન વિભાગે ઘણી જગ્યાએ યલો એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, ગુજરાતના 13 જિલ્લામાં વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરી છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે 13 જિલ્લાના કેન્દ્ર શાસિત પ્રદેશમાં જેમાં વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. મિત્રો, સૌરાષ્ટ્રના 4 તો મધ્ય ગુજરાતના 3 તો દક્ષિણ ગુજરાતના 6 જિલ્લામાં આજે ભારે વરસાદ વરસી શકે છે. વાત કરીએ તો સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે. વાત કરીએ તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં 6 જિલ્લાઓમાં આજે ભારે વરસાદનો હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં સુરત, તાપી, નર્મદા, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદ વરસી શકે છે. વાત કરીએ તો કેન્દ્ર શાસિત પ્રદેશ જેમાં દમણ અને દાદરાનગર હવેલી અને દીવમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. વાત કરીએ તો હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, નોંધનીય છે કે મંગળવારે રાજ્યમાં 121 તાલુકામાં વરસાદ નોંધાયો છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અંબાલાલ પટેલે આગાહી. હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે 17થી 24 જુલાઈ વચ્ચે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે તો દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાનું અનુમાન કર્યું છે. ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં રાજ્યમાં 23% વરસાદ વરસી ચૂક્યો છે. મિત્રો, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્રમાં સિઝનમાં 30% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. વાત કરીએ તો કચ્છના અત્યાર સુધીમાં 6.87% વરસાદ વરસી શક્યો છે. મિત્રો, જે દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં 27% વરસાદ વરસ્યો છે. વાત કરીએ તો ઉત્તર ગુજરાતના તો મિત્રો, ઉત્તર ગુજરાતમાં 16.32 અને મધ્ય ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં 15.15% વરસાદ વરસી ચૂક્યો છે. હવામાન વિભાગની બેઠક રાજ્યમાં વરસાદને લઈને વેધર મિત્રો વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આગામી સમયમાં ભારે વરસાદ આગાહી ધ્યાનમાં લઈને ડિપાર્ટમેન્ટ નોડલ અધિકારી સાથે મુદ્દાવાર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં આઈએમડીના અધિકારી દ્વારા વરસાદની સ્થિતિ અંગે માહિતી આપવામાં આવી હતી. વાત કરીએ તથા અંગેની 14 જુલાઈ 2024થી રાજ્યમાં ભારે વરસાદની આગાહી અંગે વિસ્તારતાપૂર્વક ચર્ચા કરવામાં આવી છે. મિત્રો, જેમાં રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી માંગ રૂપે એનડીઆરએફ તથા એસડીઆરએફની ટીમોનું જિલ્લામાં ખાતે ટીમોનું ડિપ્લોમાટ કરવામાં આવ્યું છે. મિત્રો, જેને જિલ્લામાં વહીવટીતંત્ર આદેશ અનુસાર રાહત બચાવ કામગીરી સૂચના આપવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો આ બેઠકમાં સિંચાઈ તેમજ ફોરેસ્ટ, આરોગ્ય, fisheries, Indian Navy, coast guard, GMB, ઉર્જા, માર્ગ અને મકાન, જીએસઆરટીસી, યુડીડી, ફાયર, પંચાયત, પશુપાલન મિત્રો, IFDC, food and civil supply, માહિતી વિભાગ તથા ઇન્ડસ્ટ્રી એરફોર્સના નોડલ અધિકારીઓ હાજર રહ્યા હતા. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.